રામ રામ મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળુ સ્પેશિયલ દ્રાક્ષનું જ્યૂસ. તો રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપીને સ્ટાર્ટ કરીએ. દ્રાક્ષનો જ્યૂસ બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલી દ્રાક્ષ લીધી છે, તેને આપણે મિક્સર જારમાં એડ કરીશું. હવે તેમાં થોડું સંચર, ત્રણ ચમચી જેટલી ખાંડ, ખાંડનો ટેસ્ટ તમે તમારા હિસાબે કરી શકો છો, ત્રણથી ચાર નંગ પુદીનાના પાન અને અડધો કપ જેટલું પાણી એડ કરીશું. તમે આમાં આદુ અને લીંબુનો રસ પણ એડ કરી શકો છો. એકથી બે મિનિટ સુધી મિક્સરમાં આ રીતનું એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી બ્લેન્ડ કરી લેવાનું છે. હવે એક ગ્લાસમાં બેથી ત્રણ નંગ બરફના ટુકડા એડ કરીશું. ત્યારબાદ તેમાં દ્રાક્ષના જ્યુસને ગાળીને એડ કરીશું. આ જ્યુસને હવે પુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણું ગરમીઓમાં ઠંડક આપતું એવું દ્રાક્ષનું જ્યુસ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.